I S R P C news में आपका स्वागत है।
ચલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું બતાવીશ આપને વિગતવાર સમાચાર. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઘેટી ગામના નવયુવાન એવા નાના નાના ભૂલકાઓ તેમજ ગ્રામજનોના વ્યક્તિઓ દ્વારા પાલીતાણા રોડ ઉપર આવેલ મામાદેવના મંદિરે દર ગુરુવારે અલગ અલગ વાનગીઓ પ્રસાદી રૂપે બનાવી ત્યાં નીકળતા મુસાફરો તેમજ જરૂરિયાતમંદ વ્યક્તિઓને ભોજન કરાવી પૂર્ણનું ભાથું બાંધતા હોય છે. નાના નાના બાળકો થકી મોટા વ્યક્તિઓને પ્રેરણાઓ મળેલ હોય, જેથી અલગ અલગ સમાજના બાળકો મળીને રોડે નીકળતા રાહદારીઓને જમાડતા હોય છે અને સમરૂપતાનું ઉદાહરણ આપી સમરસની એકતા બનાવતા જોવા મળે છે. હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી. જય હિન્દ, જય ભારત.